નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 20/11/2024, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. કપાસ ભારીની વાત કરીએ તો આજે 400 ભારી ઉપર આવક જોવા મળી રહી છે અને પાલમાં પણ સારી એવી આવક પાલમાં જોવા મળી રહી છે. અંદાજે 25થી 30 વાહન જેવી પાલમાં આવક જોવા મળી રહી છે. તો આજે શું રહે છે બજાર ભાવ? ગઈકાલે વાત કરીએ તો 900 રૂપિયાથી લઈને 1450 રૂપિયા આસપાસ કપાસમાં બજાર રહ્યું હતું. અત્યારે વકલો થોડાક નબળા હોય છે હવાવાળા, તેના હિસાબે ભાવ થોડાક ડાઉન જોવા મળી રહ્યા છે. આજે કેવું બજાર રહે છે કપાસમાં, જાણી લઈએ.
વિપુલ, હાલો પાંચ ભરી.
હાલે 14 ને 36.
હાલો.
41, 46, 51, 56, 14 ને 56માં લઈ ગઈ એમ જેમાં.
1456 રૂપિયા, 1456 રૂપિયા. થોડુંક હવાવાળું દેખાય છે. 1456 રૂપિયા ભાવો છે.
માં લઈ ગઈ એમ જેમાં.
1461 રૂપિયા, 1461 રૂપિયાના ભાવો થયા છે. ક્વોલિટીમાં સારું છે અને સૂકો માલ છે. 1461 રૂપિયા.
26, 31, 14 ને 31 લાખ રામાવા.
1431 રૂપિયા, 1431 રૂપિયા ભાવો થયા છે આ બજારના વકલના.
લઈ ગઈ એમ જેમાં. 51. હાલો નહીં, હા, એમાં હું વાંધો? 51માં.
હાલો વિનુભાઈ.
41 હાલ. હા, 41, 46, 51, 14 51 લાખ રામા.
1451 રૂપિયા, 1451 રૂપિયા. મિત્રો, હવાવાળું દેખાય છે, થોડુંક ભેજવાળું દેખાય છે. 1451 રૂપિયા ભાવો થયા છે.
હા ને 51માં કઈ હું થોડોક.
11 રૂપિયા હાલ. 16, 21, 26, 31. આ 14 ને 31 લઈ ગઈ રામાવા.
1431 રૂપિયા, 1431 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1431 રૂપિયા. કપાસિયા થોડુંક છે એમાં.
21, 26, 14 ને 26 લઈ ગઈ રામાવા.
1426 રૂપિયા, 1426 રૂપિયા. કલરમાં થોડુંક ડલ દેખાય છે, બાકી સારું છે. થોડુંક હવાવાળું ભેજવાળું લાગે છે. 1426 રૂપિયાના ભાવો થયા છે.
46, 14 ને 46માં જવા દો રોનકમાં.
1446 રૂપિયા ભાવો થયા છે મિત્રો, 1446 રૂપિયા.
41, 46, 51, 56, 14 ને 56માં લઈ ગઈ રોનકમાં.
1456 રૂપિયા ભાવો થયા છે. 1456 રૂપિયા. વકલ સારો, ક્વોલિટીમાં સારો વકલ છે. 1456 રૂપિયા ભાવો છે.
26, 31, 36, 41, રઘુ 46, 1446 લઈ.
1446 રૂપિયા ભાવો થયા છે. 1446 રૂપિયા બજાર બોલાયું છે.
1431, 36, 1436 લઈ જાત્રા, 1461. કેટલી ભરે? અરે 31, એમાં હું થઈ બાવન, 56, 61, 1461માં લેખ રોનકમાં.
1461 રૂપિયા આમ ભાવો થયા છે. 1461 રૂપિયા વકલ જોઈ શકો છો. 1461 રૂપિયા ભાવો થયા છે.
46, 51.
આમાં ગામ કઈ આવશે વિનુભાઈ?
61, 1461માં લખ રામાવા.
1461 રૂપિયાના ભાવો થયા છે. 1461 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો. 1461 રૂપિયા.